હર હર મહાદેવ, કેમ છો બધા? તો શીલુ ગોહિલ વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ કારેલાનું શાક. જો સૌપ્રથમ આપણે karela લીધા છે, આ પાંચસો જેટલા karela છે. હવે આ કાંકર છે એના તો મેં ભજીયા બનાવ્યા કાલે, હવે આજે એનું શાક બનાવવાનું છે. એ આગળના વિડીયોમાં મેં ભજીયા મૂકેલા છે. છે આપણે બિયા કાઢી લેવાના છે અને બાફા વગરનું શાક બનાવું છું. આ કારેલાને મેં બાફા નથી, તો બાફા વગરનું શાક બનાવવાનું છું, એ સરસ થાય. બાફીને તો તમે બનાવતા જશો, પણ આ બાફેલા નથી, મેં બાફા વગર બનાવવાનું છે. આ જે બિયાનો ભાગ હોય એ આપણે કાઢી લેવાનો છે. તો વચ્ચેના બિયા છે એ કાઢી લેવાના. તમારે મોડું થતું હોય, બાફવાનો સમય ન હોય તો તમે આવી રીતે બનાવી શકો. જો આ રીતે આમ કાપો મૂકી અને આ બી કાઢી લીધા બધા કારેલાના. અને આ બાફ્યા વગર જે કરો ને તો આમાં જે વિટામિન હોય ને એ રે. ઓલું બાફીને તમે કરો તો જે કડવાટ લેવાની છે એ તો બધી જતી રહે, અને આ પાછું કડવું થતુંય નથી હો. બધો મસાલો તમે વ્યવસ્થિત રીતે નાખો એટલે કડવું નથી થતું. અને ડાયરેક્ટ કુકરમાં કરી નાખવાનું. ત્રણ સીટીમાં કારેલાનું શાક સરસ થઈ જાય. ઓલું બાફવામાં સમય લાગે અને જે તમારે વિટામિન લેવાનું છે એ તો પાછું મળે નહીં. હવે જો આપણે બધા karela ધોઈને આમ પાણી નિતારી લેવાનું અને પછી ડીશમાં મૂકી દઈએ. જો આપણે બધા karela ધોઈ લીધા છે, તો એને ભરવા માટેનો મસાલામાં મેં શું લીધું તો કે gathiya લીધા છે, પછી લીંબુનો રસ છે, લસણની કળી છે, આદુ છે, શીંગના દાણા છે, એક મરચું છે, ગોળ છે અને કોથમીર છે અને એક ડુંગળી મેં લીધેલી છે. આમાં ડુંગળી તમે ભરો તો ચાલે, પણ હું અત્યારે આમાં ડુંગળી નથી નાખવાની, કેમ કે અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે એટલે હું ડુંગળી નથી ખાતી. એટલે તમે આ ભરો ત્યારે ડુંગળી એક ડુંગળી નાખજો એટલે એનો સ્વાદ બહુ સરસ. જીરું, હિંગ, તેલ ને મીઠું. તો પહેલાં આપણે આ બધું ખાંડી લેવાનું છે. તો મરચાં, આ શીંગના દાણા, આ આદુ, લસણ, પછી આ gathiya, તો એ બધું આપણે પહેલાં ખાંડી લઈએ. મિશ્રણ છે એ તૈયાર કરી નાખીએ.
હવે બધા મસાલા આપણે છે ખાંડી લીધું છે. શીંગના દાણા, આદુ, એક મરચું, લસણ. હવે જેમ આપણે મસાલો તૈયાર કરવો છે એમાં નાખી દેવો. gathiya નાખો ને તો સરસ થાય. આમાં ચણાનો લોટ નાખીએ કાંઈ, પણ ચણાના લોટથી થોડુંક શીકણું થઈ જાય, એટલે તમારે gathiya નાખવાના. પછી આમાં જો તમારા ડુંગળી હવે ઝીણી કાપીને નાખી દેવાની, પણ અત્યારે હવે ડુંગળી સાઈડમાં મૂકી દઈએ, આપણે ડુંગળી નથી નાખવી. અને આ છે ગોળ, ખાંડ નાખીએ કાંઈ, પણ આ ગોળથી સ્વાદ સારો આવે. પછી ટમેટું નાખવું હોય તો એ નાખીએ કાંઈ, પણ ટમેટું નથી નાખતી હું, લીંબુ નાખું છું. લીંબુથી ખાટો મીઠો સ્વાદ સારો આવે. આ હિંગ છે. પછી બે ચમચી આપણે ધાણા જીરું લીધું છે. પછી હળદર અને આ મરચું છે. તમારે તીખું ખાવું હોય તો થોડુંક વધારે નખાય અને મોળું ખાવું હોય તો ઓછું. હું તો અત્યારે મીડિયમ નાખું છું, ત્રણ ચમચી. અને આ મીઠું છે, મીઠું સ્વાદ અનુસાર નાખવાનું. અને એક પાવડો આપણે તેલ નાખી દઈએ, અડધું પાવડું જ નાખવાનું. મારો મસાલો ઓછો છે ને એટલે. પછી આ બધું મિક્સ કરી લઈએ. બસ જો આ બધું મિશ્રણ આપણે તૈયાર કરી લીધું છે. મસ્તનો મસાલો થઈ ગયો છે. હવે આપણે karela ભરી લઈએ, ડાયરેક્ટ કુકરમાં જ મૂકતા જઈએ. તો karela ભરીને gathiya વધારે નાખવા હોય ને તો વધારે નાખી શકો. ચણાનો લોટ ભરવામાં નાખો ને તો તમારે થોડોક શેકવો પડે, નકર ચણાના લોટની વાસ આવે. પણ gathiya નાખો ને તો સરસ થાય. બધા karela આપણે ભરી લઈએ. જો આપણા બધા karela છે એ ભરી લીધા છે. થોડોક મસાલો વધે તો ઉપરથી આપણે વઘાર કરી તેલ મૂકીએ તો એ નાખી દેવાનો, એ સરસ લાગે. લાગે કે ઓછું છે તો પાછો થોડોક ભરી દેવાનો.
બસ હવે એટલો મસાલો ભલે રહ્યો, શાક કરતી વખતે આપણે ઉપર નાખી દેવો. karela ભરાઈ ગયા છે. હવે આપણે ગેસ મીડિયમ રાખવાનો અને ઉપર જેટલા karela હોય એ મુજબ તમારે તેલ નાખી દેવાનું અને થોડી વાર તેલમાં જ તે ચડવા દેવાના. બે પાવડા મેં તેલ નાખ્યું છે, તો તેલમાં ચડવા દેવાના. જુઓ આપણે હવે karela છે તેલમાં સાંતળવાના છે બે મિનિટ સુધી, તો તેલમાં ચડવા દેવાના છે. એમનામ કાચે કાચા હોય ત્યારે પાણી નથી રેડી દેવાનું, આમ સાંતળવા દેવાના બે મિનિટ સુધી. કુકરનું ઢાંકણું આપણે ઉપર મૂકી દઈએ. હવે બે મિનિટ થઈ ગઈ છે. જોઈ જો આપણા karela સતળાઈ ગયા છે તેલમાં સારી રીતે. હવે આપણે ઓલો મસાલો વધ્યો હતો ને એ ઉપર નાખી દઈએ. એના એક મિનિટ સાંતળી લઈએ. બહુ ફાસ્ટ નહીં રાખવાની ગેસની ફ્લેમ, નહીં તો દાજી જાય. બસ જો કેટલું સરસ જો તેલ છૂટું પડી ગયું અને કારેલામાં મસાલાનો કલર સરસ આવી ગયો. બસ આને એક મિનિટ સાંતળવા દેવાનો એટલે મસાલો છે આપણો બધો વ્યવસ્થિત ચડી જાય અને પછી પાણી રેડવાનું. જો ચડી ગયો મસાલો. જો એક મિનિટ થઈ ગઈ છે અને આપણો મસાલો છે એ ચડી ગયો છે. હવે અડધો ગ્લાસ જેટલું પાણી રેડી દઈએ. આખો ગ્લાસ નહીં રેડવાનો, અડધો ગ્લાસ જ તે, કેમ કે નહીંતર પછી બહુ રસો થઈ જાય. ત્રણથી ચાર સીટી કરો એટલે હવે ગેસ થોડોક આમ વધારી દેવાનો, મીડિયમ કરી નાખવાનો. ચાર સીટીમાં હવે આપણું કારેલાનું શાક તૈયાર થઈ જાય. તો આપણે હવે ત્રણથી ચાર સીટી થઈ ગઈ છે. હવે જોઈ લઈએ. હા, karela જો આપણે સરસ રીતે ચડી ગયા છે. જો આવી રીતે આમ ચડી જવા જોઈએ. પાણી બહુ નહીં નાખવાનું, નહીંતર પછી બહુ પાણી છે ને તો રસાવાળું નહીં સારું લાગે. જો આપણા karela હવે જો ચડી ગયા છે. બસ હવે આપણે કાઢી.
જો આપણે કારેલાનું શાક તૈયાર થઈ ગયું છે અને સ્વાદમાંય સારું લાગે. અને અત્યારે ચોમાસામાં તો જો કારેલાનું શાક અને આ ફુલકા રોટલી હોય તો નથી કહેવત કે ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. તો આ શાકની રેસીપી તમને કેવી લાગી કારેલાના શાકની, તો મને કોમેન્ટમાં જરૂર કહેજો. કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મહાદેવ.